ઓમ નમઃ શિવાય. તો અહીંયા આપણે જાણીશું મહાશિવરાત્રિનું મહત્વ. મહાશિવરાત્રિની ઉજવણી કેમ કરવામાં આવે છે? આવો જાણીએ તેની માન્યતાઓ. પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે તેની પાછળ ઘણી જ માન્યતાઓ છે. પુરાણ, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાળના મહાત્મયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રેરણાતા આદિદેવ મહાદેવ છે. આપણી સાંસ્કૃતિક માન્યતા પ્રમાણે 33 કરોડ દેવતાઓમાં શિરોમણી દેવ શિવ છે. સૃષ્ટિના ત્રણેય લોકમાં ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ ધરાવતા દેવ છે. આજે અમે તમારી સાથે આ માન્યતાઓ જાણીશું. મહાદેવ પ્રગટ થયા. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન મહાદેવ લિંગના રૂપમાં, એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર સ્વરૂપની શરૂઆત અને અંત જાણવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે સ્પર્ધા થઈ હતી, પરંતુ તે બંનેમાંથી કોઈ આ અંગે જાણી શક્યું નહીં. આ બાદ જાણવા મળ્યું હતું કે જ્યોતિર્લિંગના રૂપમાં મહાદેવે પોતાનો પરિચય આપીને અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા. મહાશિવરાત્રિનો તહેવાર જ્યોતિર્લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હોવાના કારણે ઉજવવામાં આવે છે. આ દિવસે શિવ પાર્વતીના વિવાહ થયા હતા. મહાશિવરાત્રિનો પર્વ લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવરાત્રિ ઉત્સવ 7 દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશમાં અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. 12 જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય થયું તે મહાશિવરાત્રિ પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં 12 જ્યોતિર્લિંગના દર્શન થયા હતા.
આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ 12 જ્યોતિર્લિંગ નીચે મુજબ છે: સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ઘૃષ્ણેશ્વર. આ તમામ 12 જ્યોતિર્લિંગની કથા અને મહત્વ પણ અલગ અલગ છે. શિવ શબ્દનો અર્થ શું થાય છે? ઉચ્ચારણના અત્યંત સરળ શિવ શબ્દની ઉત્પત્તિ વંશકાંતૌ ધાતુ દ્વારા થઈ છે, જેનો અર્થ એવો થાય છે કે જેને બધા પ્રેમ કરે છે, બધા ઈચ્છે છે તે શિવ છે. બધા આનંદ ઈચ્છે છે, એટલે કે શિવનો એક અર્થ આનંદ પણ થાય છે. ભગવાન શિવનું એક નામ શંકર પણ છે. શંકરનો અર્થ છે આનંદ કરનાર, એટલે કે આનંદ આપનાર જ શંકર છે. શિવરાત્રિ સાથે જોડાયેલી માન્યતાઓ નામથી જ સમજી શકાય છે કે શિવરાત્રિ રાતનું વ્રત છે. આ રાતના ચારેય પહેરમાં જાગરણ કરીને શિવની પૂજા કરનાર ભક્તને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે. માન્યતા છે કે આ રાતે શિવજી અને માતાજી પાર્વતી એક સાથે ભ્રમણ ઉપર જાય છે. મહાશિવરાત્રિ વ્રત કરનાર વ્યક્તિ ઉપર તેમની ખાસ કૃપા રહે. તો બોલો હર હર મહાદેવ મહાદેવ કી જય, માતા પાર્વતી કી જય, શંકર પાર્વતી કી જય. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર.